માંડવી તાલુકાના દુર્ગાપર ગામના યુવાનને ધારિયાને ઘા મારી ઘાયલ કરાયો. અગાઉનું મનદુખ રાખી બનાવ બન્યો.
માંડવી તાલુકાના દુર્ગાપુરમાં અગાઉના ઝઘડાનું મનદુખ રાખીને યુવાન પર જીવલેણ હુમલો કરતા ગંભીર હાલતમાં યુવાનને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવ અંગે માતા અને પુત્ર વિરુદ્ધ હત્યાનો પ્રયાસ સહિતની કલમો તળે ફરિયાદ નોંધાઈ છે. દુર્ગાપુરમાં અગાઉ કચરો નાખવાની વાતને થયેલી બબાલમાં સાંજે 6 વાગ્યાના અરસામાં સમાધાનની વાતને લઈને અઝીઝ આદમ પઠાણને તેના ઘરની સામે રહેતા રજાક હુસેન લુહાર તથા તેની માતા શરીફાબેને મારામારી માથામાં ધાર્યું ઝીકી દેતા ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. દુર્ગાપુર નવાવાસમાં રહેતા અને કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા અઝીઝ અને રજાક વચ્ચે અગાઉ બબાલ થઈ હતી, જે અંગેનો કોર્ટ કેસ ચાલુ છે અને તે કેસમાં સમાધાન કરી લેવાની વાતથી વાત વણસી હતી, જેની અદાવતમાં રજાક તથા તેની માતા હાથમાં ધારિયો લઈ હુમલો કર્યો હતો. અમારી સાથે થયેલ ઝઘડાનું સમાધાન કેમ કરતો નથી અને તારા ભાઈએ અમારા વિરુદ્ધ કોર્ટમાં કેમ જુબાની આપી તેમ કહી ધારિયું માથામાં ઝીકી દીધું હતું. ઘાથી ઘવાઈને અઝીઝ નીચે ઢળી પડ્યો હતો. તે દરમિયાન રજાકે બીજો ઘા માર્યો હતો, જેનાથી બચવા હાથ આડો રાખતા હાથમાં પણ ધારિયું લાગ્યું હતું. આ દરમિયાન રજાકની માતાએ પણ હાથોથી તથા લાતોથી માર માર્યો હતો. બનાવમાં બૂમાબૂમ થતા પરિવારજનો દોડી આવી અને ઈજાગ્રસ્ત અઝીઝને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં તે સંપૂર્ણ ભાનમાં હોવાનું જણાવ્યું હતું. બનાવ અંગે પોલીસે રજાક તથા તેની માતા વિરુદ્ધ હત્યાનો પ્રયાસ તથા મારામારીની કલમો તળે ફરિયાદ નોંધી હતી. કેમેરામેન આરિફ ખલીફા સાથે અહેવાલ પરેશ જોશી, માંડવી.
શું ઘટના બની હતી તમારી સાથે?
મારું નામ પઠાણ અજીઝ આદમ, ઉંમર વર્ષ 48, ગામ દુર્ગાપુર, તાલુકો માંડવી. ગઈકાલે સવારથી હું મારા ઘરની બહારે ગ્રામ પંચાયતની જે ગટર યોજનાનું કામ ચાલે છે એના કારણે જેસીબીએ અમારી પાણીની પાઇપલાઇન બધી તૂટી ગઈ હતી, એને રિપેરિંગ કરવા માટે સવારથી હું અને પ્લમ્બર સાથે અમે કામ કરતા હતા. કામ પૂરો થયો એટલે પછી અમને એમ કે લાઈન જતાવી દઈએ, ત્યારે બાજુમાં રહેતા રજાક હુસેન લુહાર અને એની માં શરીફાબેન બંને જણા અહીંયા આવી અને રજાકે ધારિયો હાથમાં લઈ આવ્યો, લોખંડનો ધારિયો, અને એણે મને કહેલ કે તારા ભાઈએ જે 4 તારીખના નિવેદન કોર્ટમાં આપેલ છે એ બધા કેસ તમે પાછા ખેંચી લો, નહીં તો હું આજે તારો ખૂન કરી નાખીશ. અને એની માએ કીધું કે હવે તું એને પતાવી નાખ, પતાવી નાખ, પાછળથી એની માએ કીધું. અને મેં કીધું ભાઈ હમણાં મૂકી દે. એણે પછી ગાળાગાળી કરી.
ગાળાગાળી કરી અને પછી એણે મારા ઉપર સીધો, હું મને એમ કહેવાય ઝઘડો થવાની કોશિશ છે એટલે હું આગળ નીકળ્યો તો પાછળથી એણે મને ધારિયાનો ઘા કર્યો. ઘા કર્યો એટલે હું પાછો પડી ગયો. અને એક નંબરનો માથાભારે માણસ છે અને ત્યાં કને એની આખી ટપોરીની ગેંગ છે ને એ લોકો અવારનવાર ઝઘડા કરે છે અને આના ઉપર ઘણા કેસો હાલમાં ચાલે છે અને મારા પરિવારને અવારનવાર હેરાન કરે છે અને પરિવાર ઉપર જ હુમલા કરે છે, જેના કારણે આ માણસનો ત્રાસ અવારનવાર અમને વધે છે અને ક્યારેક અમારા માણસો જાન ખોઈ બેઠા અને હત્યાનો તો એ અમને ખુલ્લી ધમકીઓ આપે છે કે તમારા ઘરના અંદર ઘોડિયામાં છોકરાઓ છે એને પણ હું મારી નાખીશ. એટલે માટે હું તંત્રને ખાસ વિનંતી કરું છું કે આવા માણસને તાત્કાલિક ગામમાંથી નહીં પણ જિલ્લામાંથી તડીપાર કરી નાખે અને એની મોટામાં મોટી લિંક હશે અને આમ પણ માફિયા તરીકે જાણીતો માણસ છે.
તંત્ર પાસે તમારે શું?
અને તંત્ર પાસે હું ખાસ વિનંતી કરું છું કે એના જૂના બધા જે પણ જામીન હોય રદ કરાવી અને એને તાત્કાલિક પાસામાં ધકેલી દે અને તડીપાર કરે અને અમને સુરક્ષા આપે એવી અમારી માંગણી છે તંત્ર પાસે. ધારીઓ વાગ્યો અને પછી હું પડી ગયો. અને પડી ગયો ત્યારે પછી એની માએ મારા હાથને બધા પકડી લીધા અને લાતુને એ લોકો મારવા માંડ્યા. પછી હું માટી ઉપર પડી ગયો. પછી એમણે કીધું કે આ જે બધા કેસ છે એનાથી પહેલા વર્ષો પહેલા એણે મારા ઉપર અને બે નાની છોકરી, મારી છોકરી અને મારા ભાઈની છોકરી ઉપર એણે ગાડી ચડાવેલી તુફાન, જેનો કેસ હાલમાં સેશન કોર્ટમાં ચાલે છે. 307નો હતો, પણ તે જે વખતે તંત્રએ ઢીલી નીતિના કારણે અકસ્માતનો કેસ નોંધ્યો, પણ ડીએસપી ને બધાને અરજી આપી હતી, ડીએસપી ને આઈજી ને બધાને, ત્યારે એમણે રિપોર્ટ કરવાનું કીધું હતું. પછી માંડવી પોલીસે યેન કેન પ્રકારે જે તે સમયે અકસ્માતનો કેસ નોંધ્યો અને એ કેસ આજે પણ ત્યાં કને 307 માટે અપીલમાં અમે મૂક્યો છે કે નહીં, આ બનાવ 307નો જ છે.
ને ગામમાં શું છે, માથાભારે માણસ હશે કે શું?
એ સૌથી માથાભારે માણસ છે, એક નંબરનો માણસ છે માથાભારે.